શિયાળામાં દરેક શાક અને ભાજીઓ ખૂબ જ સસ્તા મળતા હોય છે. એમાં પણ તમે જે કોથમીર જોઈ રહ્યા છો એ શિયાળામાં એકદમ સસ્તી, તાજી અને ચોખ્ખી મળતી કોથમીર ઉનાળામાં આના કરતાં 4થી 5 ગણા વધારે ભાવથી મળતી હોય છે. અને ચોમાસાની તો વાત જ જવા દો, ચોમાસામાં કોથમીર ખૂબ જ મોંઘી મળે છે, ઓછી જોવા મળે છે માર્કેટમાં, અને કદાચ મળી જાય તો પણ પાણી ચડેલી કે એકદમ કાદવવાળી મળતી હોય છે. તો કોથમીરના ગુણો વિશે તો આપણે બધા જાણીએ જ છીએ. તો એકવાર આ કોથમીર લઈ આખા વર્ષ માટે કઈ રીતના સ્ટોર કરી શકાય તેની રીત હું તમારી સાથે શેર કરી રહી છું. તો આમાં સિક્રેટ શું છે તે તમે આખો વિડીયો જોશો એટલે ખબર પડી જશે, જેમાં તડકામાં સૂકવવાની કે માઇક્રોવેવનો ઉપયોગ કરવાની બિલકુલ જરૂર નથી. તો વજનથી જોઈએ તો મેં અહીંયા 1.5 કિલો જેટલી કોથમીર લીધેલી છે, જેના નીચેનો જે ડાળખીઓનો ભાગ છે તેને કાઢી લઈએ. અહીંયા જો એકદમ કૂણી અને પોચી એવી દાંડલીઓ હોય તેને રાખવી હોય તો તમે થોડી એવી રાખી શકો છો. અત્યારે હું નીચે નીચે જાડી અને કડક દાંડલીઓ હોય તેને કાઢી લઉં છું. તો હવે અહીંયા આગળ જે કટ કરેલી કોથમીર છે તેને આપણે ઊંડા અને પોળા વાસણમાં ઉમેરતા જઈએ અને અંદર રહેલો માટી, કચરો કે ધૂળ હોય તે સાફ થઈ જાય ત્યાં સુધી હાથ વડે પ્રેસ કરતા જશો અને એકદમ ક્લીન કરી લેશું. અહીંયા પાણી જોઈ રહ્યા છો એમ એકદમ ગંધારું થઈ ગયું છે, તો આપણે આ પાણીને ફરીથી ભરી લેશું અને ક્લીન કરી લેશું. આ પ્રોસેસ મેં અહીંયા 3થી 4 વાર કરેલી અને બધી કોથમીરને મેં આવી રીતના પ્રેસ કરી સારી રીતે વોશ કરી લીધેલી. હવે અહીંયા એક મોટા વાસણમાં આગળ જે વોશ કરેલી કોથમીર છે તેને રાખી દઈએ. આ ટ્રીક તમને કોઈ નહીં કહે જે અત્યારે હું કરવા જઈ રહી છું. અહીંયા બધી કોથમીર જેને આપણે સ્ટોર કરવાની છે અને વોશ થઈ ગયેલી છે તેના ઉપર 1થી 2 પ્લેટ જેટલો આપણે આઈસ ક્યુબ્સ એટલે કે બરફના ટુકડા ઉમેરી દઈશું. આ રીતે સ્ટોર કરેલી કોથમીર તમે આખા વર્ષ પછી પણ લોક બેગને ખોલશો તો ગ્રીન જ રહેશે. હવે આ બધા બરફના ટુકડા ઓગળી જાય ત્યાં સુધી આપણે કોથમીર પર એઝ it is રાખીશું. હવે તમે જુઓ છો એ રીતના એકદમ સરસ એવા ઉપરના ટુકડા ઓગળી ગયા છે અને કોથમીરનો કલર એકદમ ગ્રીન લાગે છે. હવે આપણે ડાળખીઓમાંથી જે પાનનો ભાગ છે તેને દૂર કરી લઈએ અને સરસ રીતે તેને સમારી લઈએ. જે એકદમ પોચી અને કૂણી દાંડલીઓનો ભાગ છે તેને તમે ચટણી બનાવવામાં ઉપયોગમાં લઈ શકો છો. હવે અહીંયા બધી કોથમીરને મેં પાન જે હતા એને કટ કરી લીધેલા. હવે કોથમીરને ઝીણી ઝીણી સમારતા જઈએ. અહીંયા આ કોથમીર ડ્રાય થવાની છે એટલે પાન નાના કે મોટા હશે તેનાથી કાંઈ જ ફરક નહીં પડે.
તો હવે બધી કોથમીર એક જ વારમાં સમારાઈ જાય ત્યારબાદ અહીંયા શરૂ થાય છે આપણું ટ્રીક. આ વિડીયો તમે પહેલાં ક્યારેય નહીં જોયું હોય તેવી હું તમારી સાથે ટ્રીક શેર કરી રહી છું, જેમાં કોથમીરને તડકે સૂકવવાની કે માઇક્રોવેવમાં રાખવાની બિલકુલ જરૂર નથી. અહીંયા જેમ જેમ કોથમીર કટ થતી જતી હતી તેમ હું તો અહીંયા કિચનના કોઈ એક નેપકિન પર તેને પંખો હોય ત્યાં 5થી 10 મિનિટ માટે પોળી કરી લીધેલી, જેથી કરીને વધારાનું મોઇશ્ચર તેમાંથી ઉડી જાય. તો હવે અહીંયા મેં એક પેન લીધેલું છે અને પેનમાં અહીંયા એક મુઠ્ઠી ભરીને કોથમીર લઈ તેમાં પર રાખી દીધેલી છે. અહીંયા સ્લો ફ્લેમ છે એટલે આપણે ધીમે ધીમે તેને હલાવતા જશું. વિડીયોમાં બતાવવા માટે મેં માત્ર એક પેન સ્ટાર્ટ કરી દીધેલું. અહીંયા એક સાથે મેં ઘરે જ્યારે કોથમીર ડ્રાય કરેલી ત્યારે 3 પેન રાખી દીધેલા. આવી રીતના ડ્રાય થયેલી કોથમીરમાં પીળાશ પડતા પાન ઓછા હશે, કોથમીરનો કલર આવો ને આવો જળવાયેલો રહેશે અને તમે ફ્રીઝરમાં નહીં પણ લોક બેગમાં ભરી અને ફ્રીઝમાં રાખશો તો 1 વર્ષ પછી પણ તેનો કલર જળવાઈ રહેશે. હવે ધીમે ધીમે સ્લો ટુ મીડિયમ ફ્લેમ પર આપણે તેને હલાવતા રહીએ. માત્ર ગણતરીની મિનિટોમાં જ આપણી કોથમીર એકદમ ખખડતી હોય તેવી ડ્રાય થઈ જશે. તમે અત્યારે જુઓ છો એમ સાઈડના જે પાન છે તે ઓલરેડી ડ્રાય થઈ ગયેલા. હવે આ પ્રોસેસ મેં 6થી 7 મિનિટ કરેલી અને તમે જોઈ રહ્યા છો એ રીતના બધા પાન અહીંયા ડ્રાય થઈ ગયેલા. કોઈ કોઈ પાન ચોટેલા હોય તેને આવી રીતના હલાવી અને છૂટા પાડી લઈશું. તો વધારાની કોઈ પણ ઝંઝટ વગર તડકે કે છાંયે સુકવ્યાની લપ કર્યા વગર આપણી કોથમીર અહીંયા તૈયાર છે, જેમાં આપણે માઇક્રોવેવનો ઉપયોગ પણ બિલકુલ નથી કરેલો. હવે આ કોથમીરને બધીને સુકવણી થઈ જાય ત્યારબાદ એર ટાઈટ લોક બેગમાં કે કોઈ એક કન્ટેનરમાં તમે સ્ટોર કરી અને ફ્રીઝમાં આખા વર્ષ માટે પણ રાખી શકો છો. તો આશા છે ફ્રેન્ડ્સ તમને આ વિડીયો સારો લાગ્યો હશે તો બીજાને શેર કરી ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું નહીં ચૂકતા. Thank you.